કરી પેલા તો હીરામણ કરી લઈ, નકર કામ કરી લઈ તો હીરામણ કઈ કરવું.
અને કુસો કોઈ અવરો અવરો કરીને સાફ કરી નાખીએ બધું, પછી નાખીએ નિરાતી.
મેથીનું એને ઓછું ભાવે. અટાણે કઈ ફોલવાનું તો ટાણું નહીં ચડે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા? મજામાં? તો વાગી ગયા 9:30 અટાણે. એ કામકાજની વાત કરીએ ને તો આપણે ઘરેથી માંડી અને ભીહું સુધીનું કામ પડ્યું. કાલે અમે ગયા હતા મઢડા, એટલે અમે રાતે આવ્યા, ઘેરે પૂગ્યા 4 વાગે. ત્યાંથી 1:30 વાગે ત્યાંથી આવતા થયા હતા ને, એટલે વાહન સેટા મૂકતા હતા, એમ કે પાર્કિંગ બહુ સેટું હતું, એટલે અમે 2 વાગે પૂગ્યા કા, 2 વાગે પૂગ્યા ને ઘેરે પૂગ્યા અમે 4 વાગે.
પાર્કિંગ સેટું હતું ને ગાડી, એટલે હાલીને જવું પડે. હા, ગાડીએ ભાઈ ગયા.
આવીને સાદા મોટા ઝોલા માર્યા.
સાધન બાંધીને ગયા હતા, ટેન્શન નતું કઈ આપણે.
હા, એ તો કઈ ટેન્શન નતું, એ તો ઉપાધિ નથી. ને એવી મજા આવી મઢડા કે કઈ ન ઘટે.
હોળીમાં કાંઈ ઘટે નહીં,
લાખોની મોટી સંખ્યા હતી. એ તો જો ટીવીમાં મોબાઈલમાં બધે લાઈવ બતાડતા હતા, એટલે તમને ખબર હે, પણ અમારે થોડુંક કેવું પડે ને કે એવી મજા આવી ને લાખોની મોટી સંખ્યા ને એવી પ્રસાદની સુવિધા પાછી.
વરસાદની સુવિધામાં કાંઈ ન ઘટે એમ. હા, પારવાણી ગુફે બધું.
હા, ને બપોરે પછી સાંજે ને રાતે આપણે 1:30 વાગે ત્યાંથી ભાગ્યા ને તો પ્રસાદ હજી ચાલુ જ હતો, બધી પ્રસાદ ચાલુ જ હો.
આ તો હિસાબે વરસાદ ચાલુ હતી. દયા માતાજી સોનલ માની.
માતાજીની દયા. ને માયાભાઈ સ્ટેજમાંથી આવ્યા ને છેલ્લા ત્યાં અમે ભાગ્યા. એ પછી કોણ કલાકાર સ્ટેજમાંથી આવ્યો ને એ અમને ખબર નથી. માયાભાઈને થોડુંક સાંભળી ને પછી અમે નીકળ્યા ત્યાંથી.
આપણે ટાણે ભોગવું ને પછી નીકળી ગયા આપણે તે હું થાય.
હા, ટાણે પૂગવું હોય તો માંડ માંડ ટાણે પૂગ્યા. ફુલગર તો કે એમાં મીતાઈ કે ઝોલું માર્યું નતું, આવીને પીહુના ખાણ કર્યા ને એવું બધું કર્યું.
હા, હું તો ખાણમાં હતો તો ટાઈમ થઈ ગયો દોવાનો, તો ચા પાણી પીધા માળા થોડોક તો.
પણ હાવ શાંતિ વાળું, કોઈ ખોટી ઓલી નહીં બાંધણા કે કોઈ કે નકર જરીક ઓલામાંથી કે આ કાંઈ થતી ને ઓલી થતી હોય ને.
હા, કોઈ જાતનું નહીં. નકર અમુક દારૂ પીને આવે બાંધણા થાય, એ કઈ નહીં.
હા, ઘણે ઠેકાણે બાંધણા થતા હોય. ને અમે તો જો આ પહેલી વાર ગયા, માતાજીના દર્શન કર્યા. ને કોઈ દી દર્શન કરવા ગયા નતા, તો બધા અડપ કરી આડોહી પાડોહી હતી. પછી અમે ફુલગરે પણ કઠોર થઈ ગયા કે હાલો આપણે જઈએ.
ઘરના આંગળે જાય ગાડી તો કાંઈ જવાય જવાય નહીં, બધા જતા.
હા, ઘરને આંગળે થયો. ને આજ છે ખીહર, 14 તારીખ ને ખીહર છે આજ. તો ખીહર ને બધાને હાર્દિક શુભકામના.
હા,
મખન,
મકર સંક્રાંતિ
હા, બધાને હાર્દિક શુભકામના. ને હવે તો લગ્નની ધબધબાટી બોલી હે, કમોટા ઉતરી ગયા.
લગ્ન વિવાડો ચાલુ હો, હવે લગ્ન ચાલુ થઈ જાય લગ્ન હવે વિવાહ
હા, એમાં અવારતા હવા પ્રોગ્રામ પ્રોગ્રામ વાં તો કે સપ્તાહ બેઠી.
ઓર બહુ બે.
હા, બહુ બહુ હો બધે સારું આવરણ કે એવું બધાને બરોબર પાછું આવે.
હા, ત્યાં ટાઈટ જ નથી મૂકે, અહીંયા આવે તો ટાઈટ આપણે આપવો.
2023, 2023 પૂરી થઈ ગઈ ને 2024 બેસી ગઈ ને.
કેદીની બેહી ગયો 2023 2024માં તો યાદ આવ્યું એટલે મેં કીધું. હાલો તો હીરામણ કરી લઈ અને પછી બધું કામ કરી. પેલા તો હીરામણ કરી લઈ, નકર કામ કરી લઈ તો હીરામણ કઈ કરવું, એટલે પેલા હીરામણ કરી અને પછી ચાલુ કામ થાય અહીંથી.
કોક મરી જાય પાછી. ધીરે ધીરે હાલે વાહિંદા નાખી દે.
પેલા તો વાહિંદા નાખી દે, પછી ઘેર કરી નિરાંતે.
રામ રામ સીતારામ દાયરા ને. તો આપણે કામ બે દિન ભેરું થયું તો સાફ સફાઈ કરી નાખીએ ઢોરને બધી, આને વાહિંદા ને કુસોર કોઈ અવરો અવરો કરીને સાફ કરી નાખીએ બધું, પછી નાખીએ નિરાતી નીણ કરીએ ને. નકર હું હોય તો માદણા રેવા જ ન દઉં. જો પદરો થાય ઢહડી નાખી દઉં. નીતિન અમારે ન નાખે, આરો થાય ને બહુ પદરો આગો ઢહડતા મને ન ગમે આ ઢોર વાહે કસકાણ હોય ને જીરી.
નીતિને આવ્યો તો અહીં જો ને પીહું.
આ એ પાસે દોઈને આવ્યો તો એ ના પાડી દીધો એ વાહ વાહ.
હાલો તો વાગ્યા અટાણા હવે ગયા ને વાહિંદા કરી કરીને લાંબીના થઈ ગયા બે જણા. બે દીના વાહિંદા હતા ને ઉપાડ્યું સાહ પીવરાવી દઉં. એકને તો ખાટી સાહનો કેટલો ભર્યો હતો, આને તો પાઈ દીધો. ને હવે છે ઓલી ભીંનો હું પાડીનો વારો, એને તાજી સાહ પીવરાવાની. એ આમાં પીને કેટલામાં ઊંઘવા આવે. પાડીઓને સાહ પીવરાવી ને હવે બનાવવાની છે રસોઈ. થોડી થોડી કહીને એટલા લીલા ધાણા લઈ આવી.
ઘરના ધાણા છે તે વાંધો નહીં.
ઘરના ધાણા છે, એમાં શું છે કે મેથી ભેરા ધાણા નાખ્યા ને આ રૂપારા મોટા મોટા થઈ ગયા ધાણા. આ દાંડલી વાળા થઈ ગયા ધાણા અસલના રૂપારા.
સૂકું હોય તો તૈયાર રાખે એમ
ને સડા લોટ હેકી લીધો ને અમારે બનાવવાનું છે ભરેલા મરચાંનું શાક. ને બપોરામાં અમે ને ફુલગર બેસે, નીતિન તો હોઈ ગયો.
હા, યાર.
ને બપોરા કરી આગળ શાક નાખીને રોટલા કરી નાખી ને પછી અમે પણ બપોરા કરીને ઘડીક સુઈ જાઉં.
હું તો કા પાણી હાલે 3 વાગે લગે મારે ત્યાં.
હા, ફુલગરને તો 3 વાગે વારો હે. 3 વાગે સુઈ જવાય છે, હાંજે ઉઠાય ખાણ કરવાના ટાણે.
એટલે એ થાય ને હું તો પડી ગઈ.
ભીહું ખાણ કરવાનું હોય ને તઈ ઉઠાય.
ક્યારેક વાર ઉઠી એટલે હાલે ક્યારેક વાર.
હાલો આગળ રસોઈ બની જાય એટલે ખાઈને લંબાવી જાય ઘડીક વાર.
હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાનું ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં? શંકર બાપુ ને માતાજી બધાયને સુખી રાખે, બરકત આપે. આ તવી લઈને બેઠા અમે ખોરામાં.
અટાણે વારો આવ્યો સીતારામ નો એમ કહી દે.
અટાણા છેઠ સીતારામ નો વારો આવ્યો હતા, ઉજાગરા હતા તે હુઈ ગયા હતા આવીને.
તો 1 વાગે સુઈ ગયા હતા, પછી ઉઠીને પાણી ઉના કર્યા અને નાહ્યા અને હજી ત્યાં રૂંઢાના ઠામ બાકી હે, હજી હંજવારી બાકી છે.
તો હા,
બપોરે ખાઈને ઠામ મૂકી દીધા હતા મેં ત્યાં. આ છે તવી. કાલે મઢડા ગયા હતા ને તો જા તવી લઈ આવ્યા. રૂપારી છે એ રૂપારી મોટી બધી. આ રૂપારું ઢાંકણું કેવું છે બા.
અસલ કેવી છે આ માલિકોની તો ખરી.
એક શાંતિ લીધી દેવાભાઈ ની વહુએ ને એક લીધી મેં.
હમ.
ને અસલ રૂપારી જામ ઊંડી ઊંડી છે અસલની. ને છે એ અસલ રૂપારી મોટી બધી એમ તા.
તો અસલ છે.
આમાં 8 10 7 8 જણાનું શાક થઈ જાય.
ઠીકો ઠીક તો કયો.
ને આમાં કે બહુ મીઠું થાય.
મીઠું થાય શાક આમાં, ખીચડી એવી થાય.
હં, ખીચડી બહુ.
ખીચડી, હા, ખીચડી એવી મીઠી થાય.
હં.
મારે તો પેલા તો દહીં મેળવવું આમાં, ને પછી એકાદી ફેરે શાક બનાવ્યું. શાક મસ્ત બને તો પછી આમાં જ બનાવવું. પછી બીજું હું લઈ આવી, બે લઈ આવી હું ધુહા. ધુહા તમારે છે ને સે પણ હું કહું, આપણે મઢડા જઈને અમે ત્રણ જણી
આમાં છે ને આરું મોરું ઓલું હોય ને તમે ઉતારી લ્યો ને તોય સડી જાય. કેટલી ઘડી ખદખદે આમાં શાક.
હા, ઉતાર્યા પછી કે ખદખદે આ.
હા, ખદખદે શાક.
અમે ત્રણ જણી બે બે ધુહા લીધા ને ધુહા એવા પોસા છે રૂપારા. આ છે આપણે ઉનાળામાં ઓઢવાય ને તો ઓઢી હગી ને અટાણે ઓઢી હગી, પણ આશા હે ને એટલે ઓઢાય. જો મોટું બધું છે, એક લીધું આ ધુહું, બે લીધા. મસ્તીના છે રૂપારા, મોટા મોટા.
હા, સહી જો આને હો.
તવલી ને બા, નકર તવલી વળી.
તવલી.
જો રૂપારા કેવા છે જોવું છે, મોટા મોટા હે. તમારી કોરસી ખોલો બા. આપણે રાણાવાવે આવે, અહીં ધુહા આ બધું જડે, પણ એમ કે આ બધી લેતી રહી ને પછી મેં લઈ લીધા બા.
હા, રાણાવાવ ઓલા ખૂણે જડે. આ કલર અસલ છે.
હા, મેં કીધું લઈ લેવા દ્યો ને. હા, મઢડા ગયા તા, પણ હાસવી હાસવીને થાક્યા હો. આ એવું છે રૂપારું. બા, તમને આ કલર નથી ગમતો ને?
હા, હા.
એ કે મને આ કલર નથી ગમતો, મને તો બહુ કલર ગમે આ કલર.
ફૂલ તો કલર છે ને બહુ એવું.
એ ભલે ન હોય, એમાં શું વાંધો હે?
ઓલો રૂપાર બહુ લાગે, ફૂલડા ને દેખાય ને ધોળા.
ફૂલડા દેખાય. મને તો આ કલર ગાંઠનો બહુ ગમ્યો. ગીતાને આવો લેવો તો પણ આવો કલર નતો. વેસાઈ ગયા તા, હા, બાઈ ઉપરા ઉપર પડતી હતી તું હા હારું થઈને. હાલો હવે ઠામ ઉટકવાના બાકી છે બા, હંજવારી કાઢવાની બાકી છે. અમાર બાને કહેતી જાઉં હું. અને એટલું કરી લઈશું ને તો દી આથમી જાય.
એ હાલો, હું ડોહા હારું બે રોટલી કરી લઉં.
શું વાત છે?
હા.
બાપુ હારું.
હા.
હાલો, વાગ્યા અટાણે 6:30. 6:30 થઈ ગયા. જો એવી ટાઈટ વરી ગઈ, સ્વેટર પહેરી લીધું, માથે બાંધી લીધું. નાઈને એટલે વધારે ટાઈટ લાગે. ઠામા મારા બાઈએ ઉટકી દીધા, મેં હંજવારીને ફરિયા કરી નાખ્યા. નીતિને ઉઠીને બપોરા કર્યા હતી કે મને મરચાંનું શાક નથી ભાવતું. હું કહું તો પાંદડી ઉતારી આવું, બીજા તો કેવાનું શાક કરું? મેથીનું એને ઓછું ભાવે. અટાણે કઈ ફોલવાનું તો ટાણું નહીં ચડે. બી ને રીંગણા બે મિક્સમાં કરી નાખ્યું. તો આપણે ભોગી ગયા બકાલું ઉતારવા. ને એ બાપ દીકરો ભેહું દોવા બેઠા હે. પાંદડી ઉતાર લઈ, બીજું તો કેવાનું કરવું? બી બી વારી લઈ લઈ, બીજું તો કામ કરવું? હવે તો અટાણે કઈ ફોલવી આને. અસલ રૂપારી જાડી જાડી છે. એ સમજતી ને હવે એટલી તો ઘણી. મેથીમાં જો ફૂલડા થઈ ગયા, મોટી મોટી થઈ ગઈ રૂપારી. શાક બનાવી, ભજીયા બનાવી, ઢોકળા, હવે ખૂટે જ નહીં. આખાઈમાં એવી થઈ ગઈ રૂપારી મેથી. ધાણા એવા છે રૂપારા. હાલો, અહીં ભીહું દોવાનું ચાલુ થઈ ગયું. અહીં ફૂલગર દોવે.
હવે તો ભીહું દોઈ લે મિત્રો, હવે ટાઈમ થઈ ગયો ભીહુંનો તો હવે.
6:30 થઈ ગયા.
6:30 થઈ ગયો. મન દોવાઈ રહે.
હા.
5-6 હરી હતી.
આ ઉતામળી થાય. જો.
થઈ ગયું ને દોવારીને. મને દોઈ.
આને મૂકી દઉં બીબડું, એટલે આ એ ખાતી થાય. આને હજી ધવરાવાની બાકી છે આ પાડીને. એનું ખાણ ઓલી કરા નીતિની તૈયાર કરીને મૂકી દીધું. એને ભીને ધવરાવે ને પછી ખાણ પછી મોડું મોડું મૂકે.